મહાદેવ મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં રહેશો. મજામાં ન હોય તો મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા નાનકડા એવા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. જોયું ને, આજે પહેલી વાર અમે બે હારે બોલ્યા, કોઈ દિવસ બોલતા નથી. મેં ગાલ આપણે બે પહેલી વાર છે ને હારે બોલ્યું એક સાથે. એકવાર છે ને પહેલી વાર ટ્રાય કરીને થોડુંક આડું રહ્યું, પાછું બીજી વાર ચાલુ કર્યો બ્લોગ. તો મિત્રો અત્યારે છે ને બ્લોગ બે દિવસથી બનાવ્યો નતો. તમે સૈયારા મૂવી જોવા ગયા ને પછીનો બ્લોગ આવ્યો જ નહોતો, કારણ કે ઓફિસ જઈ રજા નથી આવતી એટલે હકને ઊભી રહે ને.
તમને માર્યું કઈ?
તો છે ને અત્યારમાં મારે બહાર જવાનું છે, કારણ કે બ્લોગ હમણાં બનાવે છે. પટ્ટાથી કઈ બી નહીં જતો, પટ્ટો છે ને ઘરે રાખજે.
ઘરે જ છે મારું.
તો અત્યારે મારે જવાનું છે બહાર કંઈક વસ્તુ લેવા માટે ને ટપ્પુને છે ને ટપ્પુને અત્યારે ઘડીક લઈ જાવ, પછી તને મૂકીને વહી જાય, પછી હું એકલો જ જવાનો છું.
કારણ કે મારે છે ને બહુ બધું કામ ઘરે પડ્યું છે.
કામ એટલે કપડાં ધોવાના છે, કપડાં ધોવા મળે.
કારણ કે સવારે બારથી વહેલા કપડાં ધોવાતા નથી, ટિફિન સિવાય કઈ વસ્તુ નથી.
તો સારું હાલો, તમે બધા કન્ટેન્ટ બ્લોગમાં બનાવી રહ્યો, તમને બતાવીએ ક્યાં જાય છે ને ક્યાં રખડવા જાય છે.
ચલો.
ઓકે, લાઈક કરો, શેર કરો. ઓકે,
આમને તો પણ ઝાડ હોય તેને લાઈક શેર ને.
અત્યારમાં આવી ગયા છે બહાર. જો શું ખાવા આવ્યા? ઊંઘમાં કેમ છો?
કોઈ ઊંઘમાં થાકી ગઈ.
હે, તો ઘરે જઈને હોઈ જતી, બહાર હું આટા મારે છો? તો હવે ઘરે કામ કરવાનું બાકી છે ને? હે, તો અત્યારમાં સેન્ડવિચ ખાવા આવી ગયા છે.
કરી નાખી.
કઈ જગ્યાએ? તને ખબર નથી? કરી નાખીશ ને આમ ને તેમ ને.
ન ખબર મને આ કોણ કઈ.
તો પણ હું દોડી આવે છો, ન ખબર હોય તો.
એમ યાદ છે ને આમ યાદ નથી.
તો ઘરે હું તો રહેવાય. ખાવામાં ભૂખ લાગી છે ને ક્યારની? માં નથી ખાવી, તું એક ખાઈ લે બસ. તો હું વીડિયો આમ ચાલુ રાખો, બધાને બતાવું.
ના આવે, લ્યો ને.
માં નથી ખાવી.
હાલો ખવડાવું.
ના ના, નથી ખાવું.
લ્યો.
લે આને આપજો બધા સબસ્ક્રાઈબ ખાઈ લ્યો ભાઈ તમે. બસ ખાઈ લે, હવે માં નથી ખાવી. હરીના ઘરે આવી ગયા. ટપુ તો અહીંયા ઊભી રહી છે અને હું અંદર જાઉં છું. રેડી? કોઈ નથી, ત્યાં ઊભી રહી જાઉં. પાંચ મિનિટ બે મિનિટ પછી આવી જાય અને કેસ હું એકલો આવ્યો ને. અત્યારે તો આમ હરીના ઘરે આવી ગયા છે.
આ ડખો ચાલુ છે.
ડખો સારો છે અત્યારમાં. અને મનોજભાઈ
હાય ગાઈસ, કશે કાઈ
ક્યાં કર રહે હો?
વિડિયો એડિટિંગ હાલે.
વિડીયો એડિટિંગ, એને તો વિડીયો એડિટિંગ કરવાનું હોય કે એવું ન કહેવાય હા.
હા,
જો આ ટપુ આવવાનું નથી આવી કેમ ગયું?
એને કપડા ધોવા ન રખાય ઘરે?
અરે કપડા ધોવાના હતા, તારો ફોન આવ્યો ને પછી.
શું કામ છે અહીંયા તમારું? નહીં આવવાનું અહીંયા કામ વગરનો.
વહી જા ઘરે, બધા કપડા ધોઈ દે.
હે મયુર, હું એક વાત કહેવાનો તો વાળ સીધા કર્યા, હમણાં છોકરીઓ સામે જોવે છે.
લે તાય હારો હાર તો હોય કે છોકરી મારે સામો જોવે?
એવું કાંઈ ન હોય, ત્રાહી નજરે જોઈ લેવાય, એ કે કઈ ખબર ન પડે.
અરે રાતે હારે ને દિવસે હારે, ઘડી કેમ નવરો જ નહીં, કારણ કે આખો દી ઓફિસ નહીં હારે હોય ને રાતે ઘરે નહીં હારે.
રસ્તે આયેલા જતા ને બહુ સારી હોય તો આમ ત્રાહી નજર જોવે એને શું ખબર પડે?
પણ જોઈને શું કરવાનું? હા, ફાયદો કે જોઈને જોઈને તો બધા જોતા હોય.
હોય તો એને એમ થાય કે નહીં જોઈ લો તમારે જેમ આંખું છે કિલો ઘરે જતા આંખું ન છે કે વાહ
હે એ
પર્સનલમાં મજા આવે જોવાની.
પર્સનલમાં મજા આવે. વાંઢા લોકોનું કામ છે, બાકી જોવે ને તો આંખું ફોડી.
હાલ હું તને બસ બતાવું, અમુક ભાઈઓ હોય તો એ કે એને આમ જોતા હોય.
રોયલ નો હોય ને, લોયલ્ટી હોવી જોઈએ બે જણા.
કે હુંય રોયલ જ છું, હુંય રોયલ જ છું.
લોયલ લોયલ્ટી હોવી જોઈએ સંબંધમાં, તો ઈ સંબંધ કામનો. બાકી એક આમ ફાફા મારે, એક આમ ફાફા મારે, ઈ કઈ કામ.
હુંય રોયલ જ છું.
રોયલ રોયલ છે હો, રોયલ રોયલ છે.
રાજા રજવાડા જેવા
હા. પછી અમે આવી ગયા સાણક્ય તો બેવા બધા હવે બધા બેસી ગયા છે.
વરસાદ અડી ગયો. અને મારે તમને એક વસ્તુ કેવી છે, આ તમે આના ટપુના બર્થડે ના પછી તમે આજે પ્રગટ છે, એનું કારણ?
એકચ્યુઅલી મારે નાઇટ હતી ને ટપુ દિવસે દિવસમાં ઓફિસ હોય ને રાતે એકલી ઘરે હોય.
તો એમ લાગ્યું ટપુ નહીં આવવા દેતી હોય.
હા, અમને એમ કે ટપુનું દબાણ છે.
નહીં, ટપુ ના નથી પાડી.
અને એમ તો ટપુનું દબાણ છે.
આ પ્રેમથી વાલા આ જોયું.
ના નથી પાડી મને કાલે.
વખાણ કરે ઈ. હીરાઓજી ને
મને આમાં ટપુનું પ્રેશર લાગે, તને કેમ લાગે?
અરે આ પ્રેશર ન કહે ને, હમણાં આપણે બે નીચે ઊભા હતા, બગા કેટલા ખાધા ગણે? કેટલા ખાધા હાજુ કહેજે.
બગા તો પછી આવે જ ને ઘરે હુરે તે બાડી રોય તો પછી બગા નો.
નવ નવ વાગે એ હુવડાવતો એ તો મારી લે એની પેલા હું હોય તો
તે એટલો વખાણ કર્યા એટલે મેં કર્યો હોત ને તો મને આમ થાંભલે ચડાઈ દે.
ઓહો, અહીંયા થાંભલે બેહવાનું હતું.
એટલે બેહો તમે આમ. ટોસે બેહાડે જ મને.
આ ટોટલે બેઠો મોર, અહીંયા ટોટલે બેઠો મોર થાય ને તો ટો- ટોટલા ઉડી જાય.
ટો ટોટલા ઉડે.
વાર ન લાગે.
મનોજભાઈ કેમ આજે અજીબ પ્રકારના લાગે?
સત્સંગ કરવાના છે, સત્સંગ કરવાના છે, આપણે સાંભળવાનું છે બધે ફરજ.
રેડી તો લાગુ છો.
હા.
છે છે અમને મને ફરક
શું છે?
ઈ ત્રણ ભાઈઓનો જ ફરક લાગ્યો, તને કઈ ફરક લાગ્યો છે? તને લાગ્યો?
દાઢી કરાઈને આવ્યો અને વાળ કપાઈને આવ્યો, બીજું કઈ છે
તો હજી બીજો ફરક લાગ્યો.
હા, બીજો ફરક તો કોને?
કરીને આવ્યો.
હા, લાગે લાગે.
પહેલેથી કરાવું, એમાં કાંઈ નવી વાત છે?
એમાં ગણતરી ન કરતા કોઈ.
આઈબ્રો તો હું પહેલેથી
નવી ક્યાં વાત છે? હું જૈન નથી, હું આઈબ્રો કરાવું છું.
અચ્છા, જૈનમાં ત્યાંથી આઈબ્રો કરાવો.
પેલાના બા કરતા
કરાવીને મરી ગયા.
વાયુ કરાવે આઈબ્રા, આલી હું નીકળા.
અમારે તો કરાવવા પડે ભાઈ, હું તો જાય મારા વચ્ચે ઓલા વાળ ઉગે એટલે હું એટલામાં કરાવી.
ઈ આઈબ્રો કરાવે.
વેક્સ કરાવે, અમારે ફેશિયલ કરાવે, ડીટેન કરે, બધુંય કરે, બધું લેડીઝ નું કરો તમે.
હા, મનોજભાઈ.
કરો હવે.
એ તને ખબર ન પડે, મારે હજી બાકી છે. તું તો મને કહેશો ને તાર મારે લગ્ન થઈ ગયા ને એને આ ન કરાય.
કોણ કે નો કરે? લગ્ન થઈ ગયા હોય એને એને કરાય.
ન કરાય.
કેમ નો કરાય? ઈ આઈબ્રો નો કરે, ફેશિયલ તો હું કરી જ દઉં એને.
આ તો બસ બધું બધાની ઘરે બધું થાય જ છે એટલે વાંધો નહીં.
હાલો, આજ ઘરે વહી જાય facial
ક્યારે જવું ફેશિયલ કરવા?
હા તો હાલો ને પણ કરી.
છ મહિનાથી તો ધવરાવે છે, આજ કરી દો, કાલ કરી દો, આજ કરી દો, કાલ કરી દો.
મારો કાંઈ વાંક નથી, તમારા દોસ્તારનો વાંક છે. ઘરે આવો, ખાઈ સીધા હેઠા ઉતરી જાવ તો આવો રાતે એક વાગે, તો એક વાગે કઈ ફેશિયલ ન થાય.
હું ક્યાં એને કહું છું?
એ સાની વાની નો બે.
મને આનું નામ દીધું, હું બસી ગયો.
મેં એનું નામ જ નથી દીધું, બધાય આવી ગયા દોસ્તારોમાં.
હું કામ આવું?
દોસ્તારું કીધું, દોસ્તાર નહીં, દોસ્તારું કીધું. બધાય આવી ગયા.
મયુરની વાત કરે, મયુરની, મયુરની.
બધાય આવી ગયા, બધાય.
મયુર તને કેવું કે આમ તો જો
મને નથી કે હું આવતો નથી પણ એટલે હું આવું હમણાં હું બી હા બસ.
તો ઈ તાજ આવ્યા.
હા લે.
કાકાને કહેતો હોય છે.
ભાગો નથી આવતું.
કાલે ભાગાને બોલાવી લો. કોઈ બાકીનો બધાને ભાગાને કાલે બોલાવી લો. લાગડ બધાને હાંકી નાખવાનું થાય.
પણ મને તો એ ખબર નથી આ પંચાયતીયું બીજું કેમ બોલે?
એ
ઉડતા તીર કેમ હાથ? પાણા મારમાં નકરામાં છૂટો ખાટલો ઘા કરી પતાઈ દે.
છૂટો ખાટલો.
બુટિયાના હાથમાં વાગ્યો પાણો. આ તો હાથ ક્યાં?
વાગ્યો ને બુટિયા,
હા પણ
એક ઝાપટ માર.
વાગ્યો ને બુટિયા.
એક ઠીકો માર.
એક ઝાપટ.
એ એ નહીં માર.
માર માર ખોપડી તોડ ચાલે કા.
બે આવી જાય એટલે કે છેલ્લા ટાણા બાકી ટાળી દઈ ગમે.
એટલે જો મયુરભાઈ, આ તો થોડીક એને બુટિયાને શરમ આવી નકર એક ઢેકો આવે તો
બોલો.
દયા, દયા, દયા.
વાત કરું ને તને તો છે ને બાયોની વાત કદી સાંભળવાની દી વાત કે કામ કરે ને કરે કઈ કામ, એટલે છે ને એની વાત
દયા આવે જે નકર એક ઢેકો આપી દે. તમારા આ છે ને થાંભલા
બાયુને
ધ્યાન દેવાનું, એની વાતમાં પૂરેપૂરું ધ્યાન દેવાનું.
ખાલી સાંભળી લેવાનું એમ ને.
પૂરેપૂરું ધ્યાન દેવાનું.
તમારી
હું બોલે ટપુ હું
બગાડી નાખ્યું, બગાડી નાખ્યું.
ધામડા ધામડા.
તમારી ભાઈ આવશે ને ઈ ધોયા
હા હા, અંગ્રેજી ભાઈ, અંગ્રેજીમાં ઠામડા કયો ભાઈ.
એણે કીધું ઠામડા ધોવામાં.
ઠામડા.
તો થાંભલા તો થાંભલા છે.
તું એની જેવી થઈ ને પણ તારા વાસણ ન બોલાય.
હમણાં બોલે તો કાપી નાખે એને ક્યાં ભોગવું?
થાય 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 ઠામડા. તો હિંમતભાઈ ને આવી છે. હિંમતભાઈ ભાઈ માતાજી, તો કેટલા દિવસ પછી મળ્યા છે આપણે? હું કે બુટિયા, હું કે
થ્રી ફેઝ નો શેડો આજ ફિટ કરવાનો છે.
એનો ફિટ કરવાનો?
તું ખાલી ચાલુ કરે એટલે થ્રી ફેઝ નો શેડો હમણાં જો ચાલુ થાય તો.
એવું છે તો બસ.
મોઢામાંથી હું
કરંટ આવે ને એવો શેડો દેવાનો, કરંટ આવે.
કરંટ કરંટ લાગે કરંટ.
એનું કારણ છે પેલા સિંગલ ફેઝ હતો ને એટલે ઓલું ખબર ગામડામાં ડીમીયું થાય, પાવર હોય એટલે એટલે ત્યારે એવો અવાજ નીકળે.
હા, કેમ
ત્યારે આ- આટલો અવાજ કેવડો ખબર?
આ ડીમ્યુ શું
ડીમ્યુ થયો આયા આ જો ડીમ્યુ તરત થયો.
એટલો અવાજ નીકળે બરોબર.
હા.
અને કાલે થોડીક થોડોક થ્રી ફેઝ નો શેડો થોડોક નજીક લાવ્યા ને એટલે
હા.
એ તો ભડાકો થઈ ગયો.
સ્પાર્ક થતો હતો ને એટલે થોડોક બોલ્યા ને બે ઢીકા આવ્યા છે. હવે થોડોક હાવ અડાડી દઉં
પણ મને એવું નથી.
હા, હિંમતભાઈ.
બાકા ઝીકી ચાલુ.
આમાં હારી એક એક સીધી વાત છે, મને પેલા ટપુ એટલી શરીફ લાગતી, કાંઈ નથી બોલતી, હું જેવા વખાણ કરતો.
હા, હા, હા. હા,
પણ આમ જો એ દિવસ આગો નથી, આયા ને આયા બે બસ એક જ સરખા.
હવે બાજુમાં છે જ.
છે ને.
મેં તમને પેલા કીધું ખબર ને ટપુ આવતે, મેં કીધું થોડાક દી જાવ દો, માર જેમ ઠીકા વાળી જ કરશે.
હવે એટલે તને તો હવે બોલવામાં ધ્યાન રાખજે.
એટલે આ આ- આ બધું દાસ કાઢો છો હવે.
હવે પાંચ હવે ઘડીક શાંતિ રાખ.
એટલે તો વખાણ કરવાનું જ નહીં તું.
એનો દી તો પાછો દેશી હાથ.
બદલા બદલા લેગા દાદા કા બાબા કા સબકા બદલા લેગા તેરા ભાઈ એ ટાઈગર.
હવે હવે મારે એને હવે મને એટલો ખબર પડી બાયું બધી એક હરખી જ હોય.
વખાણ કરે વખાણ. જો બસ.
મને ખબર પડી ગઈ કે છે ને કે છોકરાઓ
ભાઈ કોઈના વખાણ
કરતો જ નહીં હવે, વખાણ કરતો જ નહીં કોઈ ના કોઈ ભાઈઓને વખાણ ન કરતો.
હરખી જ હોય.
કોઈ દી વખાણ નહીં કરતો હવે.
ઈ પણ બાયુમાં જ છે, બાયું જ છે, બાયું જ છે મયુર, બાયું જ છે, બાયુમાં.
બાયું જ છે, બાયું જ છે.
ન બોલતી હોય ને બે પાંચ દી નો બોલે, બાકી એ હેને એને ઓલા ઉપર
આમ બતાવી દે ભરતા.
એક વસ્તુ તો જનરલી છે.
તમારા કેરેક્ટરમાં તો આવી જાવ છો ત્યારથી તમે
આ રા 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 રા.
હલકા હાથે કરીને હલકા થા ને બોલી જાય, બોલી જાય.
મનોજ મનોજ હું કે મોઢે એ કે અમે હલકા જ સેવી.
આને ક્યારનો કહું છું બોલવામાં ડમરીયું ઉડાડે.
હલકા નહીં, હલકા નહીં. કો- આપણે કેવા છીએ તને કહું, આપણે ગ્રુપમાં નિયમ જ છે, ગમે એ છોકરો હોય ને એને હંમેશા એમ જ હોય કે અપને વાલી અલગ હે.
અલગ હે.
હા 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 જલવા.
આજ એક ભૂલ હોય ને આમ ચોખ્ખો ડાયલોગ તમારે ન બોલે, બાકી ચોખ્ખો ડાયલોગ બહુ
એટલે ભાઈ
મનોજભાઈ બોલી ગયા ચોખ્ખો
હર ખાલી જગ્યા કો લગતા હે કે મેરે વાલી અલગ હે.
હા, અલગ હે.
અપને વાલી.
તમને યાર હલકા કરી નાખ્યા, જોયું?
હા પણ ઈ આમ ઈ મેં નહોતું બોલે.
ઈ બોલે ને અમે બોલે તો માથે ચડી જાવ બધા.
ભાઈ તો ભાઈ હોતા હે ના.
સવાલ જ નથી ભાઈ ભાઈ.
પણ આમને એવું કીધું ને કે બાયું બધી એ ખરખી તો આપણે કે હમારી વાલી એ ખરખી હોય એમ.
દિખતા હે.
આ જો આ કેવાય દોસ્તારનો પાવર.
હા એ.
અને હવે ઘડીકમાં તો પછી આમ ખૂણામાં જઈને બેઠા હોય.
ભાઈને બોલા તો બોલા.
હમ. કુત્તા
બાબુ દિખતા હે દિખતા.
અને જે એક મેં એક બીજું નાટક બહુ જોયું, અરેન્જ મેરેજ થાય ને તો ઓલી બાઈ આવે ને હો બટાને એમ અને હાવ એમ બોલાવે ને કે બટા તો તો એટલું એવું જ કાઢે ને એક વર્ષ પછી જાય ને તો હો આવે.
હે?
હાવ આમ ખૂણામાં બેઠી હોય હો ને આવડો ઝીપડો આવે.
હા, એ.
તમારા ઘરમાં હશે કોઈકને એટલે જ તમે કહો છો. તમને એક્સપિરિયન્સ લાગે. બોલતો હશે.
એટલે બધી બાઈઓ છે ને એક જ એક જ કમ- એક જ હોય ખાલી લગન.
આખી દુનિયાનો એક્સપિરિયન્સ લઈને બેઠો છો કે
કંપની બોલવા જતો
હા, એક જ કંપની હોય ખાલી, એમ નો બોલે બોલે એક સમય એના કેરેક્ટર ઉપર આવી જ જાય.
ખાલી પોતાની બ્રાન્ડ બારી આવે.
તમારા કેરેક્ટર ઉપર છો.
એક મિનિટ, એ એક મિનિટ મનોજ.
આજ બધાને વારો પડવાનો, આજ બધાને વારો પડવાનો છે.
ઓકે.
કાલે છે ને કોદારમાં જઈને તારા આ કોમ્પ્યુટર ને છે ને વાયરસ કટાઈ આવ.
વાયરસ નથી, આ બાઈ વારે હે ને મગજ ખાઈ ગયો મારો.
એ અમે કે બહુ
તમે અમારા મગજ ખાઈ ગયો. અમારા હારે. અમે
નહીં ભાઈ વારે મગજ મળી ગયો એમ કે.
મારે ક્યારેક શોર્ટ સર્કિટ થઈ જાય છે, એમાં કઈ વાંધો નહીં.
ભાઈ ડક્કા થઈ ગયા તમે શોર્ટ સર્કિટ કરાવવામાં.
થઈ જાય એનો કઈ વાંધો
ભાઈ વારે મગજ મળી ગયો એમ કે ભાઈને રગે રગે ઓળખી લીધી આપણે.
આવો.
હવે એક મારો લાસ્ટ સવાલ એમને મારે એક લાસ્ટ સવાલ.
એને મગજ સેતી ઓળખે.
મારા ભાઈબંધનો સવાલ.
બોલો બોલો બોલો.
એક લાસ્ટ સવાલ છે, જો અહીંયા શારીના ઘરવાળા બેઠા છે, હું ભાઈ વારે બાજુ તો તમને ગુસ્સો આવે મારી ઉપર કે શું એમ થાય કે નહીં આ રેડી?
એક બે ત્રણ. બહુ ગમે, બહુ ગમે, બહુ મજા
આવે છે. હું કામ ને પણ
એ ભાઈ દયા આવે અમને દયા.
અત્યારમાં ગુસ્સો જ આવે છે.
હારે બેઠા એટલે.
મજા જ આવે.
નહીં મને તો દયા આવે, બધા ભેગા મળી મારે નહીં કઈ કે એમ.
કોને?
દયા આવે.
મનોજ ને.
આવે ને બીજા કોની ઉપર આવે? આની પર દયા ખાવા જેવું કઈ છે દેખાય?
એલા.
મને તો હું છે ને ગમે એને માથું
અને નકરે દયા ખવાય જ નહીં આવી યારે દયા ડાકણ ખાય ને.
બાયુને દયા નહીં ખાવાની એમ ને?
એટલે તમારે તમે તમારા દોસ્તાર એવા છે ને એટલે અમે એના જેવા છે, બરાબર? એટલે ઈ બોલશે ને એટલે હું મોઢું ફાડી નાખી પેલા જ કહી દઉં છું.
ખબર એ નહીં પડે.
એક ગયો, એ એ એ રે ઓલો.
એ હરી, આ પિંક કલર નું કેમ કાળું કરી
મરી ગયેલા ને શું મારે?
હું મરી ગયેલો હમણાં કહેતો તો ને હલકો છું ઘડીકમાં ઘડીકમાં ક્યાં મરી ગયો?
ઈ તો હાવજ છે, હાવજ.
હાવજ.
અમે હલકા જ છીએ.